સુરતના સૌથી વધુ ટ્રાફિકગ્રસ્ત વરાછા રોડ પર વર્ષોથી ચાલી આવતા ગેરકાયદેસર દબાણો અને અનિયમિત પાર્કિંગની સમસ્યા આખરે ઉકેલવા તરફ વળી છે. ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ મેયર દક્ષેશ માવાણી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આજે વ્યક્તિગત રીતે મેદાનમાં ઉતરીને સ્થળની મુલાકાત લીધી હતી. ગુસ્સે ભરાયેલા મેયરે અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપ્યો કે જ્યાં પરમિશન નથી ત્યાં તોડી નાખો, ડિમોલિશન કરી નાખો, હવે કોઈ દયા નહીં. વરાછા રોડ પરની ગંભીર પરિસ્થિતિને પહોંચી વળવા માટે મહાનગરપાલિકા અને પોલીસ હવે સંયુક્ત એક્શન મોડ શરૂ કરી દીધું છે. ત્યારે ઝોન 1 વિસ્તારમાં દુકાનોની આગળના રોડના દબાણ અને બ્રિજના દબાણ અને વર્ષોથી બરોડા પ્રેસ્ટેજના અંદરના રોડના દબાણ દૂર કરવામાં આવ્યા હતા.
વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા જે પત્ર લખવામાં આવ્યો હતો તેની કામગીરી, તેને લઈને અત્યારે જે કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે 2 દિવસથી જે ઝોન 1 દ્વારા તમામ જગ્યા ઉપર જે દબાણ છે, દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે અત્યારે વરાછાના પીઆઈ રામભાઈ ગોજિયાનીની ટીમ દ્વારા જે આ બરોડા પીસ્ટેજ આ દેખાઈ રહ્યો છે કે આ બરોડા પીસ્ટેજની અંદર છેલ્લા 15 વર્ષથી માણસો ચાલતા પણ ગભરાય છે, ચાલીને પણ પસાર ન થઈ એટલી જગ્યાની બદલે અત્યારે અહીંયાથી ટ્રક પણ પસાર થઈ રહ્યો છે. કારણ કે અહીંયા છેલ્લા 15 વર્ષની અંદર આજ સુધી સાયકલ નીકળવું પણ મહા મુસીબત થઈ જતું હોય છે. ત્યારે અત્યારે એટલું દબાણ કરવામાં આવ્યું છે. અત્યારે વરાછા પીઆઈ રામભાઈ ગોજિયા અને તેની ટીમ દ્વારા જે આ બરોડા પીસ્ટેજની અંદર જે દબાણ છે એને દૂર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકીએ છીએ કે અવડો પહોળો રોડ છે, આ રોડની અંદર ક્યારેય સાયકલ પણ લઈને મુશ્કેલ બનતું હતું, ત્યારે અત્યારે આખે આખો ટ્રક અહીંયા નીકળી રહ્યો છે. કારણ કે જ્યારથી જ આ દબાણોવાળા, જે આ દુકાનોવાળાને એવું પણ સાંભળવા મળ્યું છે કે જે એની દુકાન હોય તે દુકાનની બહાર આ લોકો જે આપણે જે આ બાકડા મૂકવાના હોય એ બાકડા ભાડે આપતા હોય છે અને બાકડાનું ભાડું 10થી 15 હજાર રૂપિયા ભાડું પણ વસૂલવામાં આવતું હોય એવી પણ વાત સાંભળવા મળી છે. કારણ કે અહીંયા જે છે નાની નાની કટલેરીવાળાના બધા બહાર બેસતા હોય છે અને તેઓને ભાડા પેટે આ દુકાનવાળા જે છે ઘણા એવા હોય છે જે ભાડા પર આવતા હોય અને ઘણાનું એ પોતે જ એને બાકડો લગાડતા હોય છે. ત્યારે અહીંયા ચાલવાની પણ જગ્યા મળતી ન હોય. ત્યારે આપણે જઈ શકીએ કે અત્યારે આ દબાણ હટાવવામાં આવ્યું છે, આખે આખો ટ્રક અહીંયાથી પસાર થઈ આવડો મોટો ખુલ્લો કરવામાં આવ્યું છે. જી, કાનાભાઈ મેર, Divyang News, Surat.